ગીર સોમનાથ જિલ્લો દરિયાકાંઠે આવેલો છે, જ્યાં મોટે ભાગે માછીમારો વસવાટ કરે છે અને તેમનો વ્યવસાય માછીમારી છે. ત્યારે હાલની માછીમારોની સ્થિતિ જાણવા અમારી ટીમ જિલ્લા મથક વેરાવળ ખાતે પહોંચી તો માછીમારોની અનેક સમસ્યાઓ સામે આવી છે.
ગીર સોમનાથ જિલ્લો દરિયાકાંઠે આવેલ છે, જ્યાં મોટે ભાગે માછીમારો વસવાટ કરે છે અને તેમનો વ્યવસાય માછીમારી છે. ત્યારે હાલની માછીમારોની પરિસ્થિતિ જાણવા અમારી ટીમ જિલ્લા મથક વેરાવળ ખાતે પહોંચી હતી તો માછીમારોની અનેક સમસ્યાઓ સામે આવી હતી. ગુજરાતમાં 1600 કિમી દરિયા કિનારો છે, જેનો મોટો હિસ્સો સૌરાષ્ટ્ર પાસે છે. તેમાં પણ વાત જ્યારે વેરાવળની થાય એટલે વેરાવળ બંદર જ યાદ આવે, જે ભૂતકાળમાં ધમધમતું બંદર હતું, પરંતુ હાલ અહીં વસવાટ કરતા હજારો માછીમારો કરજના બોજ નીચે દબાઈ ગયા છે અને માછીમારી કરતા પૂરતા પ્રમાણમાં ન મળતા હોવાથી રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. છેલ્લા કેટલાક સમયથી માછીમારોનો ખારવા સમાજ ગુજરાતના ઉપપ્રમુખ જીતુભાઈ કુલ્હાડ જણાવ્યું હતું કે પહેલાના સમયમાં ભારતભરમાં માછીમારો માછીમારી માટે જ જતા હતા અને ત્યાં નજીકના જ બંદરમાં પોતાનો માલ વેચી ગુજરાન ચલાવી લેતા, જેથી ખર્ચ પણ ઓછો લાગતો. પરંતુ આજના સમયમાં ગુજરાતમાં અન્ય રાજ્યોની બોટને પ્રવેશ આપવામાં આવતો નથી, જેનો વહેલી તકે માછીમારો સાથે બેઠક કરી યોગ્ય નિકાલ સરકારે કરવો જોઈએ, કારણ કે ગુજરાતમાં હાલ માછલી ઓછી મળે છે, જેથી દૂર જવું પડે છે. તેવી જ રીતે અન્ય રાજ્યની બોટને ગુજરાતમાં પ્રવેશ આપવો જોઈએ, જેથી તેમની માછીમારી પદ્ધતિ સ્થાનિક માછીમારો શીખી શકે. તો સ્થાનિક માછીમાર આગેવાન દીપક દોરિયાએ જણાવ્યું હતું કે મોટે ભાગે માછીમારીના વ્યવસાયમાં હાલ ડીઝલનો ખર્ચ ખૂબ વધુ છે. બોટ ફિશિંગ માટે જાય એટલે અંદાજે 5 લાખ જેટલો ખર્ચ થાય છે, જેની સામે માછલીનો માલ ન મળતા માછીમારોને નુકસાન વેઠવું પડે છે. સરકાર ડીઝલના ભાવમાં કંઈ ઘટાડો કરે તો માછીમારોને રાહત થઈ શકે.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવાડા છે. હું ગુજરાત ખારવા સમાજનો ઉપપ્રમુખ છું. આજે જે ગુજરાત સરકારે જે પરિપત્ર કાઢ્યો છે એનાથી એકબીજા અંદરનો માછીમારો બહુ દુઃખી છે, કારણ કે અમારી જે વેરાવળની ફિશિંગ બોટો છે એ આખા ભારતના ફિશરમેનો છે અલગ અલગ બંદરોમાં છે, ગોવા છે, સાઉથમાં છે, બોમ્બે છે, અહીંયા અલગ અલગ ફિશિંગ કરવા જતા હોય અમે. અને જ્યારે માલ આવે ત્યારે અમે નજીકમાં કાચ બંદર કયું છે તો બોમ્બે છે તો બોમ્બે ઉતાર લેતા હોય, કેરેલા હોય તો કેરેલા ઉતાર લેતા, ગોવા હોય તો ગોવા ઉતાર લેતા હોય. એ પ્રમાણે આખા ભારતમાં બોટો અમારી માછીમારોની જાય આવે છે, પણ માત્ર ને માત્ર ખાલી વેરાવળમાં અત્યારે ગુજરાતના બંદરમાં બહારની બોટોને પ્રતિબંધ છે. તો અમે સરકારને વિનંતી કરીએ છીએ માછીમારોના હિતમાં આ જે પ્રતિબંધ છે વહેલી તકે પૂરો કરે ને પ્રતિબંધ કેન્સલ કરી અને જે રાબેતા મુજબ છે માછીમારોને સાથે રાખીને જે કંઈ નિર્ણય લેવો એ લે. કારણ કે ગુજરાતનું બંદર એટલું છે કે અહીંયા કાંઠામાં મચ્છી જ નથી મળતી, એટલે અમારે અલગ અલગ રાજ્યના બંદરોમાં માછીમારો જવું પડે છે. એટલે અમે માછીમારો, આખા ભારતના માછીમારો બધા એક થઈને હીરીમીરી રહીએ છે, તો સરકાર અમને પણ આમાં સાથ સહકાર આપે. અને એવું કંઈ નથી કે દરિયામાં મચ્છી નથી, અલગ અલગ દરિયામાં મચ્છી મળે છે. પરંતુ આ તો બધાએ વાત ફેલાવી લીધી છે કે બહારની બોટો આવે તો ગુજરાતને નુકસાન થાય. ઉલટાનું આપણા માન્ય પ્રધાનમંત્રી શ્રી એ એવું કહે છે, તમે જોજો એનું સ્ટેટમેન્ટ હશે કે સાઉથ વાળા પાસે આપણે ગુજરાત વાળા માછીમારી કરતા શીખવું જોઈએ, કેમ કે એ ફ્રેશ માલ આવે છે. તો હવે એ ફ્રેશ માલ આવે તો અમે શીખશું, અહીંયા આવશે તો શીખશું ને, અમે અહીંયા તો નથી શીખવા જવાના. એટલે સરકારે આવા જે પ્રતિબંધ મૂક્યા હોય તો માછીમારોના હિતમાં અમે વિનંતી કરીએ કે આ વહેલી તકે ખોલી દે.
ખાસ કરીને દરિયામાં અત્યારે મચ્છી થતું તેનું કારણ શું નથી?
દરિયા મચ્છી થતું કારણ તો ઘણા બધા છે કે અત્યારે તમે જુઓ કે દરિયામાં ડાયરેક્ટ આ ફેક્ટરીવાળા એટલું પોલ્યુશન કરે છે કે ડાયરેક્ટ દરિયામાં કેમિકલવાળું પાણી, કેમિકલ ટ્રીટમેન્ટ કર્યા વગરનું છોડે છે. એનાથી ખૂબ જ દરિયાનો કાંઠો ખલાસ થઈ ગયો છે. એમાં જે મચ્છી પેદાશ થાય, ક્યાં થાય તો કાંઠામાં મચ્છી પેદાશ થાય, એના ઝાડવા અહીંયા ઉગે, એ ઝાડવામાં જાય ને એનો ખોરાક જ છે ઝાડવા, ને અહીંયા બચ્ચા મૂકે. હવે એનો ઝાડવા જ એને રહેવાનું ઘર નથી, ખોરાક નથી, તો એ કાંઠામાં નથી આવતી. એટલે એના હિસાબે ધીરે ધીરે મચ્છી લુપ્ત થતી જાય છે દરિયામાંથી. એટલે સરકાર અમને એક નવી યોજના પણ કાઢી છે કે તમે દરિયામાં ખેતી કરો, પણ ખેતી કરીએ છતાંય કેમિકલના હિસાબે ઝાડવા બળી જાય છે. એટલે સરકારને એવી વિનંતી છે કે આ ફેક્ટરીવાળા જે માછીમારો પર જુલ્મ કરે છે ને ગેરકાયદેસર રીતે ચોરિયાઓ જે કેમિકલવાળું પાણી ડાયરેક્ટ છોડે છે એના પર પ્રતિબંધ કરવામાં અમારી મદદરૂપ થાય.
મારું નામ દીપક મોહનભાઈ દોડિયા છે. વેરાવળ માછીમાર સમાજ આવું છું. આજે વેરાવળમાં 4000થી 5000 બોટો છે. એ લોકોને જે નજીકમાં ફિશિંગ કરવા જતા હતા, અઠવાડિયામાં પાછા આવી જતા હતા. અત્યારે મહારાષ્ટ્રની બોર્ડર પર મુંબઈ સુધી, ગોવા સુધી જવું પડે છે. એટલે એકદમ ડીપ ફિશિંગ થઈ ગઈ છે. એના કારણે ડીઝલ અને ખર્ચ જે આવે છે એ પરવડતો નથી અને પર બોટે 5 લાખથી વધુ ખર્ચ થાય છે. અને એ ફિશરમેનો ફિશિંગ કરીને આવે એનું કોઈ પાકું ઓલું નથી રહેતું કે 2-2.5 લાખનો માલ કદાચ આવતો હોય. એટલે મોટો માર અમને સરકાર દ્વારા છે ને એક ડીઝલનો પડે છે. જો સરકાર ડીઝલનો ભાવ ઓછો કરે તો માછીમારોને ક્યાંક સંતોષ થાય. મેન બહાર ફિશિંગ કરવાનું કારણ એ છે કે જે માછલી હતી એ પેલા નજીક હતી, એ હવે દૂર વહી ગઈ છે. કારણ કે જે મોટી મોટી ઇન્ડસ્ટ્રી ફેક્ટરીઓ છે, જે એનું પાણી જે દરિયા કિનારામાં દરિયામાં છોડે છે કેમિકલોનું પાણી, એના લીધે માછલી મરતી જાય છે અને એના કારણે ડીપ ફિશિંગમાં માછીમારોને જવું પડે છે. અન્ય રાજ્યોના જે સૌરાષ્ટ્રમાં માછીમાર કરવા આવે છે એના માટે અમે અમારા આગેવાનોએ બધાએ સરકારને વારંવાર રજૂઆત કરી છે, પણ આજ સુધી હજી પણ એનો કોઈ નિરાકરણ આવ્યો નથી.
નહીં, માછલી તો દરિયામાં હોતી જ હોય છે, પણ અત્યારે દૂર વહી ગઈ છે. જે મેં તમને કીધું કે જે ફેક્ટરીનું કેમિકલનું પાણી છે, એટલે ડીપ ફિશિંગ માટે માછીમારોને જવું પડે છે, એટલે પરવડતું નથી. જે લાઇન ફિશિંગની વાત આવે છે, એ વાતમાં પણ સરકારમાં વારંવાર રજૂઆત કરી છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રીને પણ અમારા આગેવાનો મળ્યા છે, પણ એનો હજી સુધી કોઈ નિરાકરણ આવ્યો નથી. જો આવી રીતનું ચાલતું રહેશે તો નાના માછીમારો દિવસે દિવસે ભાંગતા જાય છે. અત્યારના હાલત જોવા જઈએ તો અમારા નાના પિલાણી કહેવાય છે, નાની હોડીઓ કહેવાય, અત્યારે બંધ સમાન બરાબર છે. છેલ્લા કારણ એક તો આ જે અમારે સિઝન 8 મહિનાની હોય છે અને અત્યારે અમારે સિઝન થઈ ગઈ છે 3થી 4 મહિનાની. મુખ્ય કારણ છે એક તો આ ભાવ વધારો, ડીઝલનો માર અને હાલમાં જે કોરોના કાળ આવ્યો એ પછી જે નિયમો આવ્યા, એ પછી જો સમય ખરાબ આવ્યો એટલે પછી નવા નવા નિયમ આવતા ગયા. એટલે છેલ્લા 8-10 વર્ષથી માછીમારોને ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ સરકાર દ્વારા ક્યાંક ને ક્યાંક અમુક ભાવના લીધે બધું આવે છે. સ્થાનિક તો એવું તો નથી, પણ જે ભાવ મળવો છે એ ફેક્ટરીઝ વાળા તો ભાવ આપે જ છે, પણ મેં કીધું કે જો અમુક નિયમો અમારા પર ઠોકી બેસાડવામાં આવે છે એ થોડુંક અમારી સરકાર ધ્યાન દે, માછીમારો પર કેન્દ્રિત કરી અને જે નિયમને બાંધછોડ કરી, જેમ ડીઝલ છે એ બીજી બધી સુવિધાઓ છે, અત્યારે બંદર પણ છે નથી જેવું અત્યારે હાલ એવી છે.
સ્થાનિક માછીમારીએ જણાવ્યું છે કે સામાન્ય રીતે અમારી બોટ ફિશિંગ માટે જાય ત્યારે ડીઝલ, બરફ, માણસોનો ખર્ચ ગણીને એટલે કે 5 લાખ જેટલો થાય છે. ઉપરાંત હાલ બોટ પરત આવે ત્યારે માત્ર 2થી 3 લાખનો માલ આવે છે, એટલે એક ફિશિંગ પર રૂપિયા 2 લાખની નુકસાની થાય છે. લાઇન, લાઇટ અને ઘેરા ફિશિંગ જેવી માછીમારીને પગલે અમોને માલ મળતો નથી, જેના પરિણામે બોમ્બે, ગોવા સુધી ફિશિંગ કરવા જવું પડે છે.
મારું નામ રમેશ પ્રેમી આંજણી છે. હું લોકલ મચ્છીમાર છું. કારણ એવું છે સાહેબ કે અમારે લાઇન ફિશિંગ અને પેલું ઘેરા ફિશિંગ છે, એના લીધે અમારે લાઇન ફિશિંગ અને ઘેરા ફિશિંગના લીધે અમારે અન્ય દેશમાં ફિશિંગ કરવા આવી છે, જે કે પાકિસ્તાન, અમારી બોર્ડર, ગુજરાતની બોર્ડર વટાવીને પાકિસ્તાનમાં જવું પડે છે ને આમ શ્રીલંકા ને આમ ચેન્નઈ બાજુ ને એ બધું જવું પડે છે. એના લીધે અમારે 5થી 6 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે, જે વર્ષે ને વર્ષે અમારે દર રૂપિયે 2થી 3 લાખ રૂપિયા તૂટે છે. બોટ જે ફિશિંગમાંથી પાછી આવે છે તો અમારે જે 5-6 લાખ રૂપિયા હોય એની સામે અમારે 2થી 3 લાખ રૂપિયાની નુકસાની જાય છે. એટલે એવી અમારે 4-5 જે ફિશિંગ થાય છે તો અમારે 10-12 લાખ રૂપિયાનો ખર્ચો અમારી ઉપર થાય છે. ને અમારે જે રીતે બધા શું કહેવાય, અહીંયા ઘેરા ફિશિંગ ને લાઇન ફિશિંગના લીધે અમારે આપણા અહીંયા સમુદ્રમાં મછલી આવતી નથી ને એ લોકો નાની નાની મચ્છી પણ મારી નાખે છે લાઇન ફિશિંગ ને ઘેરા ફિશિંગ વાળા, તો એના લીધે અમારે અન્ય રાજ્યમાં જવું પડે છે.
એના લીધે અમારે 2થી 3 લાખ રૂપિયાની નુકસાની જાય છે. 5-6 લાખ રૂપિયાની અમે ડીઝલને બધું ભરાવીએ છીએ, રાશન ને બરફ ને ડીઝલને. એના લીધે આપણી ત્યાં આવશે તો જે એ લોકો જે મોટા મોટા એ લોકોના મોટા ટ્રોલિંગ ને એ બધા છે. આપણે તો અહીંયા નાની નાની ફિશિંગ, એ લોકોના મોટા ટ્રોલિંગ છે, એ લોકો અંદર જ બધું શું કહેવાય કે ફ્રોઝન ને એ બધું કરી શકે છે. આપણે એવું કંઈ છે નહીં, એવું લોકો પેકિંગ પણ એ લોકો એમાં કરી શકે છે. આપણે તો અહીંયા એ લોકો પાછો એ કચરો પણ એ પાછો દરિયામાં ફેંકે છે ને એના લીધે આપણે દરિયાની જે નાની નાની માછલીઓ હોય એ બધી મરી જાય છે.
ખાસ કરીને આપણે તમે બીજે જાઓ છો, દાખલા તરીકે મહારાષ્ટ્રમાં જાઓ છો કે શ્રીલંકા જાઓ છો, તો અહીંયા દરિયામાં મચ્છી નથી કે અહીંયા મચ્છી મળે છે વધુ, શા માટે?
ત્યાં વધુ મચ્છી મળે છે ત્યાં, કારણ કે ત્યાં છે ને એ લોકો આ જે લાઇન ફિશિંગ ને ગ્રાઉન્ડ ફિશિંગ એ લોકો નથી કરવા દેતા ત્યાંની. આપણે અહીંયા આપણી સરકાર અહીંયા કંઈ પગલાં લેતી નથી.
ખાસ કરીને તો વલસાડ બાજુ મચ્છીમારો જાય છે, તો અહીંયા પણ લાઈટ ફિશિંગ થાય ખરી?
ના, એ લોકો લાઇન ફિશિંગ ત્યાં નથી કરવા દેતા. એ લોકો આ બાજુ આવે છે, આપણે ગુજરાત સાઈડ અહીંયા આપણી બોર્ડરમાં આવીને એ લોકો લાઇન ફિશિંગને કરે છે. એના માટે સરકારને અનેકવાર અમે રજૂઆત કરી છે, પણ સરકાર એની માટે કોઈ પગલાં ઠોસ લેતું નથી. સરકારને અમારી અપીલ છે કે જે તમે આ મચ્છીના ભાવનો વધારો કરો અને અમારે જે ડીઝલ ને બધું આવે છે એમાં તમે સબસિડી વધારો. અમારે 10થી 12 રૂપિયા જે સબસિડી મળે છે એ અમને 20-25 રૂપિયા કરી આપે તો અમારે કંઈક અમારે પ્રોફિટ થાય, થોડુંક અમે હાલીએ. નકર તો જે રીતે આ શું કહેવાય કે ખેતીવાડીવાળા જે રીતે આત્મહત્યા કરે છે એ રીતે અમારા ભાઈ પણ આત્મહત્યા કરી ને બીજે નોકરી હવે તમે બોટું ઉપર ચડાવીને અમે નોકરી કરીએ છીએ. હવે.
જીતેશ જાદવ વાઘિયા છે. હું ખારવા સમાજના આગેવાન છે અને હું ફિશરમેન બી છું. ગામમાંથી ડીઝલ, બરફ, રાશન, માણસનો પગાર કરીને 5 લાખનો ખર્ચો કરે છે. પરત ફિશિંગમાં જાય છે. પરત ફિશિંગમાંથી બોટ આવે છે તો માછીમારને કંઈ વસ્તુ નથી. 2-2.5 લાખનો માલ આવે છે, 1.5-2 લાખનું નુકસાન થાય છે. બોટ મોકલીએ તો અંદાજે 3000, 3500, 4000 ડીઝલ હોય છે, પ્લસ બરફ હોય છે, રાશન હોય છે, માણસોનો પગાર હોય છે, 5, 5.5, 6 લાખનો ખર્ચો થાય છે. મારું મુખ્ય કારણ તો શું છે, દરિયામાં દિવસે દિવસે સાધન વધતા જાય છે, આધુનિક ફિશિંગ થઈ ગઈ છે, એલઈડી, પછી આપણે પેરા ફિશિંગ, લાઇન ફિશિંગ બધું થાય છે, એટલે માલ આવતો નથી સમાજને.
જેમાં શું ફેર?
આધુનિક ફિશિંગમાં શું, અત્યારે લાઇન ફિશિંગ ચાલુ છે અત્યારે, એના કારણે માલ બધો વહી ગયો છે ને લાઇટ એલઈડી ફિશિંગ છે, પેરા ફિશિંગ છે, એટલે માછીમારોને માલ આવતો નથી. કપરી પરિસ્થિતિ છે, કારણ કે માછીમારો 4-5 બોટવાળા અત્યારે નોકરી કરે છે ને બોટો ઉપર ચડાવીને અત્યારે નોકરી કરે છે માછીમારો બધા.
ખાસ કરે છે.
અત્યારે વેરાવળ સોમનાથના માછીમારો અત્યારે બોમ્બે, ગોવા, મલપે, જયગઢ, દેવગઢ, કન્યાકુમારી પહોંચે છે ધંધો કરવા માટે. અત્યારે આ દરિયામાં માલ જ નથી.
ખાસ
વલસાડની બોટો ટોટલી અહીં લાઇન ફિશિંગ કરવા માટે અહીં સોમનાથ બંદર આવે છે કામ ધંધો કરવા માટે.
એ લોકો એવું કહે છે.
બધા ગમે ત્યાં બોટ ફિશિંગ કરી શકે, એવું કંઈ નથી, બંધારણ કે એવું નથી કંઈ. ગુજરાતમાં માલ છે એટલે બધા મહારાષ્ટ્રની, વલસાડની, ધોલાની બધી બોટો અહીં ગુજરાતમાં ધંધો કરવા આવે છે.
તો શું કહેવાય?
ફિશિંગ, પછી ઘેરા ફિશિંગ, પછી એલઈડી ફિશિંગ, બધા હિસાબે માલ બધા વહી ગયો છે ને અમારે બહુ છેટું જવું પડે છે.
જે અત્યારે
ના ભાવ એ માણસો અમુક વહી જાય છે બધા. અત્યારે મોંઘવારી પ્રમાણે ફિશિંગના માલ થતો નથી અમારે, જેવો ખર્ચા પ્રમાણે માલ નથી આવતો અમને.
અંદાજિત
ફિશિંગમાં મોકલવા માટે 5થી 5.5, 6 લાખનો ખર્ચો આવે છે.
પરત આવે છે.
3 લાખનો માલ થાય છે અત્યારે. તમારે સરકાર માટે એ અપેક્ષા રાખે કે માછીમારા માટે થોડી હેલ્પ કરે, લોન આપે, કિસાન કાર્ડનું બધી વસ્તુ આપે, થોડી સહાય આપે.
માછીમારોની હાલત કઈ રીતે સુધરે તે અંગે અમોએ માછીમાર આગેવાન અને પૂર્વ નગરસેવક રીતેશ પાસેથી માહિતી મેળવી હતી. તેમણે જણાવ્યું હતું કે હાલ અહીં માછીમારીની તેવી સ્થિતિ છે કે કોઈ માછીમાર બેંકમાં લોન લેવા જાય તો તેમણે માછીમારીના વ્યવસાયને કારણે લોન પણ મળતી નથી. જે માછીમારો બોટના માલિક હોય તે આજે 10થી 15 હજાર રૂપિયામાં નોકરી કરવા મજબૂર થયા છે. જે રીતે સરકાર ધરતીપુત્રોની મદદ કરે છે તે રીતે સાગરપુત્રને સહાય નહીં મળતી. લાઇન ફિશિંગ અટકાવવા માટે પણ તેમણે કહ્યું કે એક્સપોર્ટ અને સ્થાનિક ખરીદદારોને લાઇન ફિશિંગ કરીને માછલી લઈ આવતી બોટનો માલ ખરીદવો જ ન જોઈએ, એટલે તે આપોઆપ બંધ થઈ જશે. ખાસ કરીને સંગઠનોનો પણ અભાવ છે, જેના લીધે આવી ફિશિંગ બંધ નહીં થતી.
મારું નામ રીતેશ ફોફંડી છે અને હું વેરાવળ ખારવા સમાજનો એક સામાજિક કાર્યકર્તા છું અને વર્ષોથી જાહેર જીવન સાથે જોડાયેલો છું, પૂર્વ કાઉન્સિલર છું અને અવારનવાર માછીમાર સમાજને લગતા જે પ્રશ્નો હોય એનો અવાજ સરકારમાં ઉઠાવતો રહ્યો છું. આજે મુખ્ય વિષય એ છે કે માછીમાર સમાજ એટલે કે ખારવા સમાજ સંપૂર્ણપણે પાયમાલ થઈ ગયો છે. એનું કારણ એ છે કે છેલ્લા 5 વર્ષથી મત્સ્ય ઉદ્યોગમાં સતત મંદી જોવા મળી રહી છે. એનું તમને ઉદાહરણ જોવું હોય તો વેરાવળની કોઈ જ પણ બેંકમાં તમે ફિશરમેનની પ્રોફાઇલ લઈને કોઈ લોન લેવા માટે જાય છે તો બેંક એને તરત જ રિજેક્ટ કરે છે, કારણ કે મત્સ્ય ઉદ્યોગ અત્યારે મંદીમાં હોવાના કારણે બેંકો પણ લોન પ્રોવાઈડ કરતી નથી. અને જે માછીમારના કારણે આ આખું સંપૂર્ણ વેરાવળ એનું આખું અર્થતંત્ર ચાલે છે, એ અર્થતંત્ર પણ અત્યારે એકદમ વિખેરાઈ ગયું છે. એની ઉપર છે એ અત્યારે નોકરી કરતા થઈ ગયા છે. એમની બોટો અત્યારે ભંગારમાં વેચાઈ રહી છે. દર દાગીના ઘર બધા અત્યારે વ્યાજના ચક્કરમાં ફસાઈ ગયેલા છે. ઘણા બધા લોકો પાસે અત્યારે ધંધાનો કોઈ બીજો વિકલ્પ નથી, એટલે જે એક સમયનો માલિક હતો એ અત્યારે 10-15 હજાર રૂપિયાની નોકરી કરતો થઈ ગયો છે. એનું એક મહત્વનું કારણ એ પણ છે કે સરકાર જે રીતે ધરતી ખેડૂતોને મદદરૂપ થઈ રહી છે એ રીતે સાગર ખેડૂતોને નથી થઈ રહી. અને સાગર ખેડૂતોના નામે પણ ઘણા બિન પરંપરાગત લોકો છે એ પોતાની જાતને સાગર ખેડૂ જાહેર કરી અને સરકારની ઘણી બધી યોજનાઓનો ખોટો લાભ લઈ રહ્યા છે. અને જે પરંપરાગત જે માછીમાર છે એ માછીમારના નામે ઘણા બધા ભ્રષ્ટાચાર પણ થઈ રહ્યા છે. જેમ કે જમીનના ખેડૂઓ હોય છે એનો પાક નિષ્ફળ જાય અથવા એને ટેકાના ભાવની જે જરૂરિયાત હોય તો સરકારની ઘણી બધી એવી એમાં યોજનાઓ છે, પણ સાગર ખેડૂઓ માટે આવી કોઈ યોજના નથી. એને કોઈ મિનિમમ કોઈ ભાવ આપવામાં નથી આવતો અને આવા જે કરજ છે તો કરજ માટે કંઈ મુક્તિ આપવાની, કોઈ એને વ્યાજ મુક્તિની માફીની કંઈ યોજનાઓ નથી આપવામાં આવતી. આ ધંધો હતો એ આજે પાયમાલ થઈ ગયો છે. એના બે કારણ છે. એક, ખોટી પદ્ધતિ પણ ઉત્પન્ન થઈ છે કે દરિયાની નજીકમાં જે મચ્છી મળે છે એ ન મારવા જવા કરતાં પણ આગળ મહારાષ્ટ્રની બોર્ડરમાં જઈને પણ મચ્છી મારવા જઈ રહ્યા છે. એમાં બિનજરૂરી જે ખર્ચાઓ છે કે તંડેલ ખલાસીઓને આપવાના, નવી બોટો બનાવવાના, આ એક ખોટો ટ્રેન્ડ ઊભો થઈ ગયો છે, દેખાદેખીનો ટ્રેન્ડ ઊભો થઈ ગયો છે. વેરાવળની બોટો ગોવા અને મહારાષ્ટ્ર સુધી ફિશિંગ કરવા જાય છે, તો સામે પોરબંદરની બોટો, માંગરોળની બોટો વેરાવળ સુધી ફિશિંગ કરવા આવે છે, મહારાષ્ટ્રની બોટો વેરાવળ પાસે ફિશિંગ કરવા આવે છે. એટલે દરિયા કિનારામાં મચ્છી નથી જ એવું તો નથી, પણ આ જે પદ્ધતિ છે મચ્છીમારી કરવાની જે પદ્ધતિ છે એમાં ફેરબદલ છે, એટલે વેરાવળમાં આની મોટી અસર છે. કારણ કે વેરાવળની બોટો વધુ પડતી આધુનિક છે, એના મશીન મોટા છે, એના ખર્ચા મોટા છે, એટલે ડીપસીમાં ફિશિંગ કરવું એના માટે પણ જરૂરી થઈ જાય છે. અને જે નાની માછીમારો છે એ લોકો નજીકના દરિયા કિનારેથી મચ્છીમારી કરી રહ્યા છે. લાઇન ફિશિંગનો સૌથી સહેલો અને વ્યવહારુ ઉકેલ એક જ છે. એમાં સરકાર તો નિયમો બનાવશે અને અમલ કરશે તો ખૂબ દૂરની વાત છે, પણ આ માલ મારીને જે લોકો, એટલે કે આ મચ્છી પકડીને જે લોકો દરિયા કિનારે લાવે છે, તો ત્યાંથી વેપારી આ માલ લેવાનું બંધ કરે અને પ્રોસેસિંગ હાઉસવાળા આ માલ લેવાનું બંધ કરે તો ઓટોમેટિક આ વસ્તુ પર કંટ્રોલ આવી જાય, નિયંત્રણ આવી જાય. સરકારના નિયમો તો બનશે અને અમલ થશે પછીની વાત છે, પણ આ તો માછીમાર સમાજ પાસે પોતાની પાસે જ કંટ્રોલ છે. એટલે જે એક્સપોર્ટર્સ છે કે જે પ્રોસેસર્સ છે અને વેપારી છે, જો એ આ માલ લેવાનું બંધ કરી નાખે તો આ પેરિસેબલ વસ્તુ છે, એટલે માછીને કોઈ 24 કલાકથી વધારે રાખી શકતા નથી, એટલે ઓટોમેટિક આ ફિશિંગ બંધ થઈ જશે. પણ દરિયા કિનારાના વિવિધ સંગઠનોમાં પણ એકતાનો અભાવ છે. સંગઠન એક મુદ્દા પર નથી જઈ રહ્યું, દરેક વિસ્તારના દરેક અલગ અલગ મુદ્દા છે અને દરેક પોતપોતાના સ્વાર્થમાં પણ ક્યાંક જઈ રહ્યા છે, જેના કારણે લાઇન ફિશિંગ બંધ નથી થઈ રહી. દરિયાની અંદર એટલે કે જે ઘણા લોકોને કાયદાની ખબર નથી, ફિશરીઝ એક્ટ એવું કહે છે કે ગુજરાતનો માછીમાર મહારાષ્ટ્રમાં ફિશિંગ કરી શકે છે, મહારાષ્ટ્રનો માછીમાર ગુજરાતમાં ફિશિંગ કરી શકે છે, કારણ કે ભારત સ્વતંત્ર દેશ છે. એનો સંપૂર્ણ દરિયા કિનારો માટે દરેક નાગરિકનો અધિકાર બને છે. રાજ્યના કાયદા છે, રાજ્યની બોર્ડર પૂરતા સીમિત હોય છે, દરિયાની અંદર એમના કાયદા લાગુ નથી પડતા, ત્યાં કેન્દ્રના કાયદા લાગુ પડે છે અને કેન્દ્રના કાયદા પ્રમાણે ભારતનો કોઈ પણ માછીમાર કોઈ પણ વિસ્તારમાં ફિશિંગ કરવા જઈ શકે છે. એટલે એમાં કોઈ રાજ્યનો વ્યક્તિ ધારે તો એને કંટ્રોલ કરી શકે એમ નથી. હા, પર્ટિક્યુલર 12 નોટિકલ માઇલની અંદર કોઈ એક ફિશિંગની મુવમેન્ટ થતી હોય તો રાજ્ય સરકારનો અધિકાર છે. 12 નોટિકલ માઇલની બહાર ક્યારે રાજ્ય સરકારનો અધિકાર નથી.
સામાન્ય રીતે માછીમારોના અનેક પ્રશ્નો જોવા મળે છે, પરંતુ માછીમારોની નુકસાની આવે છે એનું કારણ તેમની પદ્ધતિ છે તે પણ સામે આવ્યું, કારણ કે જો મહારાષ્ટ્ર અને પોરબંદરના માછીમારો અહીં માછીમારી કરવા આવતા હોય તો માછલી તો મળતી જ રહે છે, પરંતુ તેની રીતે કદાચ જુદી હોઈ શકે. અને વાત જ્યારે લાઇન અને લાઇટ ફિશિંગની આવે છે તો તે પણ સંગઠનો બનાવી અને તેમનો માલ ખરીદવાનું વેપારીઓ અને એક્સપોર્ટો બંધ કરે તો તે પણ કેટલાક અંશે અટકાવી શકાય, કારણ કે માછલી એ 24 કલાક સુધી જ ફ્રેશ રહે છે તેવું નિષ્ણાંતોનું માનવું છે. Arvind Sodha, Divyang news, Somnath.